નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ 1390થી 1455, વિરમગામ 1260થી 1445, હળવદ 1311થી 1500, વિસનગર 1100થી 1498, ધારી 1025થી 1395, આંબલિયાસણ 1000થી 1411, જોટાણા 1288થી 1400, બોટાદ 1200થી 1506, સિદ્ધપુર 1231થી 1504, રાજકોટ 1301થી 1490, ખાંભા 1151થી 1456, બહુચરાજી 900થી 1300, જેતપુર 1027થી 1438, ખેડબ્રહ્મા 1330થી 1440, માણસા 1200થી 1478, જસદણ 1325થી 1485, મોરબી 1325થી 1491, સાવરકુંડલા 1350થી 1470, જામજોધપુર 1330થી 1471, ધંધુકા 1060થી 1447, અમરેલી 970થી 1467, વડાલી 1380થી 1517, હિંમતનગર 1300થી 1473, વાંકાનેર 1200થી 1453, કાલાવડ 1090થી 1445, અંજાર 1405થી 1457, બાબરા 1415થી 1515, હારીજ 1200થી 1445, ચાણસમા 1247થી 1439, ડોળાસા 1170થી 1450, કડી 1301થી 1457, વિજાપુર 1250થી 1488, કુકરવાડા 1350થી 1478, ગોઝારિયા 1393થી 1464, પાટણ 1210થી 1501, મહુવા 1075થી 1360, ઉનાવા 1001થી 1505, થરા 1345થી 1450, શિહોરી 1300થી 1350, લખતર 1360થી 1385, ગોંડલ 1251થી 1471, ધ્રાંગધ્રા 1000થી 1225, જામનગર 1000થી 1500, ધ્રોલ 1220થી 1440, તળાજા 1280થી 1431.